ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો. આજે આપણે કપાસની અંદર એક પાવરફુલ રિઝલ્ટ મળ્યું છે આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાના કારણે. તો આપણે ખેડૂત મિત્રના મોઢેથી સાંભળશું કે એમને શું વાપર્યું અને કેવું રિઝલ્ટ મળ્યું છે. ઓકે, શું નામ છે તમારું?
બચુભાઈ ઠાકોર,
બચુભાઈ ઠાકોર. કયું ગામ?
રતનપુરા.
રતનપુરા, બરોબર. તો તમે કપાસની અંદર આપણી ઇન્ડિયા ગ્રોની કઈ કઈ પ્રોડક્ટ વાપરી?
ભૂવસ્ત્ર ખાતર, ગ્રો મેજિક અને એમઆઈ સ્પ્રે.
ભૂસ્ત્ર ખાતર, ગ્રો મેજિક અને એમઆઈ સ્પ્રે વાપરવાના કારણે કપાસની અંદર એક જબરદસ્ત રિઝલ્ટ મળે છે. આપણે કેમેરામેનને કહેજો, એની ક્વોલિટીમાં જુઓ તમે, દરેક એક એક ડાળે જે ક્વોલિટી છે, એક એક કેરી બી એકદમ પાવરફુલ આવી છે અને બીજું કે દરેક કપાસની અંદર ફાલ બી એકદમ પાવરફુલ આવેલો છે અને કોઈ પણ જાતની જીવાત કે કોઈ પણ જાતનો રોગ નહીં દોસ્તો, બરોબર. તમે જોઈ શકો છો અહીંયા દરેક કપાસની અંદર અને જેડવા કહેવાય, જે આપણે કેરી કહીએ છીએ, એની સાઈડ જુઓ તમે, એકદમ પાવરફુલ રિઝલ્ટ મળ્યું છે. આખા ખેતરની અંદર કોઈ જગ્યાએ મેલો મચ્છી જોવા મળતું નહીં, બરોબર. તો શું બચુભાઈ, તમે આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાના કારણે ખુશ છો?
હા સાહેબ, એકદમ ખુશ છે, કારણ હું તો 2-3 વર્ષથી વાપરું છું.
ઓકે,
આવતા ગયા વર્ષે ઈંડામાં વાપર્યું હતું.
ગયા વર્ષે એરંડામાં વાપર્યું હતું, બરોબર.
હા, એરંડામાં વાપર્યું હતું, ઉનાળુમાં જારમાં નાખ્યું હતું, બરાબર.
સરસ. તો આપણા ખેડૂત મિત્રો છે દર સિઝન 3 વર્ષથી વાપરે છે અને આખા કપાસની અંદર, આખા ખેતરની અંદર તમે જોઈ શકો છો, કેમેરામેન આપણે ફોકસ કરશો આ બાજુ, બરોબર, કે દરેક જગ્યાએ દરેક આખા ખેતરમાં એક જ સાઈઝનો કપાસ છે, એક જ સાઈઝનો કપાસ છે, બરોબર. તો શું તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માગો છો કે આપણી જે આ ભૂઅસ્ત્ર પ્રોડક્ટ ગુરુ મેજિક વપરાય?
100% વપરાય. હું તો વાપરું છું ને બીજાને એવું કહું છું, આ રીત જે આ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આવે છે એ જ વપરાય.
ઓકે, તો તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.